ગેસ ચાલુ કરીને ઢોકળી મેં ગરમ કરવા મૂકી દીધું છે. હવે તૈયાર થાય છે ત્યાં સુધી આપણે થાળીમાં તેલ લગાવી અને એનું ખીરું તૈયાર કરી અને અંદર પાથરી દઈશું. આપણે આ રીતે એકદમ ફીણી દેવાનું છે, સરસ રીતે મિક્સ કરી દેવાનું, તો એનાથી આથો સરસ આવશે. હવે ખીરું આપણે થાળીમાં પાથરી દઈશું અને કુકરમાં મૂકી દઈશું. હવે એ થાય છે ત્યાં સુધી આપણે એક તપેલીમાં ઘી લગાવીશું, 1 લીટર દૂધ લઈશું. હવે એને ઉકળવા મૂકીશું. હવે એ ઉકળે છે ત્યાં સુધીમાં આપણે ઢોકળાનો વઘાર કરી દઈશું. હવે વઘાર થઈ જાય ત્યાં સુધી આપણું ખીર પણ તૈયાર થઈ જશે એકદમ સરસ રીતે. આપ જોઈ શકો છો, એકદમ ઘટ થવા આવી છે. તો હવે ખીર પણ લગભગ તૈયાર જ થવા આવી છે. આ રીતે અડધા કલાકમાં આપણે શ્રાદ્ધની થાળી બનાવી શકીએ છીએ. એકદમ સરસ એવી ટેસ્ટી બનાવી છે અને આ કણકીની બનાવી છે એટલે એકદમ ઝડપથી થઈ જાય છે. મારો આ વિડીયો ગમે તો લાઈક કરશો અને શ્રાદ્ધમાં તમે પણ શું બનાવો છો તે મને કોમેન્ટમાં ખાસ જણાવશો, જેથી કરીને બીજી થાળી પણ હું બનાવી શકું. હવે કેસર પલાળીને જ રાખ્યું છે તો એને ઉમેરી દઈશું. ચલો, ફરીથી મળીશું આપણે નવા વિડીયોમાં. આવજો.